રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. અને અત્યારે આપણે આવી ગયા છે ઉપર, કેમ કે વિડીયો અપલોડ કરવાનો હતો એટલા માટે વિડીયો અપલોડ થાય છે ઓલરેડી. અને પછી પાછું મારે જવું છે ગામમાં, કારણ કે સાંજે સેન્ડવિચનો પ્રોગ્રામ છે, એટલે સેન્ડવિચનો જે પણ ઘટતો એવો સામાન છે આપણે લઈ આવવાનો છે. તો પહેલાં વિડીયો અપલોડ કરી દઈએ અને પછી જઈએ ગામમાં. અને અત્યારે છે મસ્ત મજાનો તડકો. ફાઇનલી મિત્રો અત્યારે જમી લીધો ને અત્યારે વાગી ગયા નવ ને દસ. તમે એમ વિચારતા હશો ને કે સેન્ડવિચ હમણાં બતાવશે, પણ સેન્ડવિચ નહીં બતાવું, કારણ કે વિડીયો જ નથી ઉતાર્યો, ખાવામાં જ એટલો હતો. અને પાછું શું કહેવાય બનાવતો હતો એટલા માટે મોબાઈલ હાથમાં લીધો જ નથી ને બનાવ્યો પણ નથી. તો ચાલો હવે ડાયરેક્ટ મળીએ આપણે સવારે. સવાર થઈ ગઈ મિત્રો, મસ્ત મજાનો તડકો આવ્યો છે અત્યારે જોરદાર, એટલે જોરદાર. આપણે જવાનું છે દુકાને, તો ચાલો દુકાને નીકળીએ. અને vlog એમ કંઈ ખાસ છે નહીં. જો ઠંડુ વાતાવરણ છે અત્યારમાં, શિયાળામાં ન હોય એના જેવું વાતાવરણ છે. અને બપોરે તડકો પડશે. મિત્રો લીમડો જો થઈ ગયો, આવો રોગ આવી ગયો છે, પાંદડા બધાય ખરી ગયા, ઈર આવી ગઈ એવું લાગે છે મને. જો ઉપાડી લીધો છે બધે, આમાંય છે ઉપર. ઘણા લાંબા સમય પછી આપણે હે ને વાડીએ જ આવી ગયા ફાઇનલી, કારણ કે ઘણા સમયથી નથી આવ્યો વાડીએ. અને માંડવી તો તમે જોઈએ જ નહીં હોય એટલે આપણે આવ્યા જ નથી જો હમણાં. માંડવી જો કોઈક મસ્ત આવી થઈ ગઈ છે અને તડકો છે જોરદાર ભાઈ. અને નવીનમાં શું છે ખબર, ભીંડા હજી આવ્યા નથી, શરૂઆત નથી થઈ, પણ જો આટલા મોટા ભીંડા થઈ ગયા. અને દેશી ભીંડા હોય એવું મને લાગે છે, એમ સીધે સીધી લાઈન જો. અને મસ્ત મજાનો તડકો છે. તો અત્યારે વાડી આવી ગયો છું ને આટો મારીએ આપણે ઓલી બાજુ, નારિયેલી બાજુ જઈએ, કેવું છે શું છે શું નહીં. તો ચાલો જઈએ. માંડવી છે ને હાવ સુકાઈ ગયો, લગભગ એવું લાગે છે વરસાદ નહીં આવે ને તો પાણી ચાલુ થશે. અને જો સીધે સીધું મસ્ત કેમ બ્લર થઈ ગયું, ખાલી એમને માટો મારવા ક્યાં. હા મેં ચાલો આગળ જઈએ આપણે, જોઈએ સીતાફળ આવી ગયા ના એ જમરૂખ આવી ગયા. જો આવી રહ્યા, કેમ બ્લર થઈ જાય છે. હા જમરૂખ આવી ગયા છે, જો તોડીએ જઈ પાકા જેવું લાગ્યું છે, ખાઈએ કેવું લાગે. હમ મસ્ત. હા આ જો શાકભાજી.
તડકો એટલો છે ને, કેમેરો છે ને બ્લર મારી જાય. અને મસ્ત મજાનું આપણે ખાઈ લે. હાલો આગળ જોઈ આવીએ શું છે શું નહીં. આગળ આવ્યા ને ત્યાં જાય પોપિયા તમને જોવા નહીં મળે, કારણ કે પોપિયા એટલા બધા છે જ નહીં, નાના નાના જ છે. અને અહીંયા બાજુમાં ચાલુ છે મોટર. જો કેમ બાક પાણી આવે મસ્ત મજાનું, ડાયરેક્ટ કનેક્શન માંથી અહીંયા માંડવીમાં પાણી ચાલુ છે. અને આ છે આ બાજુની માંડવી અને આ બાજુ છે બીજાની. અહીં પાણી આવી ગયું. જો હવે આગળ આપણે જવું નથી, કારણ કે પછી પગ ખરાબ થાય ને તો પછી સુકાશે નહીં. જો મસ્ત મજાનું પાણી આવે, મસ્ત મજાનું મોઢું ને ધોઈ લીધું હે. હવે આપણે નીકળીએ ડાયરેક્ટ ઘર તરફ. જો આ એટલું મોટું શું છે કોમેન્ટ કરી દેજો. આને છે પકાવવાનું, પછી પાછું બિયારણમાં કામ આવે એટલા માટે. તો ચાલો હવે નીકળીએ ઘરે. marcha આપણે દેખાડવા દે.
બે જણા થાય ને એમાં ખબર પડે.
અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા, જમી પણ લીધું. અને ભાઈ અત્યારે તો ઘણા સમય પછી હે ને વાડીએ ગયો તો તમને આગળ જોયું એ પ્રમાણે બતાવ્યું જ છે, કારણ કે માંડવી વાવીની પછી લગભગ પહેલી કા બીજી પહેલી લગભગ પહેલી વખત જ આવી માંડવી તમને જોવામાં. તો એવું બધું છે. અને અત્યારે હવે આ બ્લોગને આપણે પૂરો કરી દઈએ, એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરી દો. એટલે કે મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.